એટલે એ મહાત્માએ કેમ અને અસત કીધું એ ખબર પડી? 10 દિવસ સત કહીને એમ કે તમે અમારા જે દેવગુરુ ઈષ્ટ, અમારો મતપંથ સંપ્રદાય, પદ્ધતિ પ્રક્રિયા રીત ફાંટા, અમારા બધું વર્ણાશ્રમ ધર્મ, કર્મ ઉપાસના, જ્ઞાન ધ્યાન, પ્રસ્થાનત્રયી, શાંકર ભાષ્ય, આ બધું જે અમારામાં છે, તો તમે આ બધું કાંઈ નથી કહો અને બસ અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે કહો.
હા, એ અસતને સત માને.
તો એ અહીંયા પોતે દેહ રૂપે પોતાને જીવ રૂપે કે મન રૂપે માને, એટલે અહીં દેહ મન જીવનો આરોપ કરી કે આ કાંઈ નથી એમ એ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, અને અમારા જે ગુરુ પૂર્ણ બ્રહ્મ છે એ કાંઈ નથી, એટલે એ ત્યાં દેહને પૂર્ણ બ્રહ્મ કે નામરૂપને, વ્યક્તિ કે જીવ કે મન કે કોઈ સંકલ્પ કલ્પના, અને અહીંયા કોઈ સંકલ્પ કલ્પના નથી.
હા હા.
અને અમે પોતે અધિષ્ઠાન રૂપે અમે પોતે જ છીએ, અધ્યસ્થ રૂપે અમે આખું સમષ્ટિ નથી. આકાશથી પૃથ્વી અનંત કોટી મહેશ્વર, અમે પોતે જ અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસાગર છીએ. તો અનંત કોટી મહેશ્વર
મહાસાગર લહર.
મહાસાગર લહર, અનંત કોટી મહાશક્તિ મહાસાગર લહર, અનંત કોટી મહાકલ્પો કલ્પો મહાસાગર લહર, અનંત કોટી મહાસૂર્યો મહાસાગર લહર, અનંત કોટી બ્રહ્માંડો મહાસાગર લહર હૈ, અનંત કોટી અવતારો મહાસાગર લહર, અનંત કોટી સૃષ્ટિ લય મહાસાગર લહર. અમે પોતે જ મહાચિદાકાશ મહાસાગર હી મહાસાગર છીએ. તો હવે આ જે એક કંઈક લઘુતા ગ્રંથિ પકડી, હવે એ લોકો નીકળે પછી એ જ ફોટા રાખ્યા, જેને એ પરંપરામાં જે જે થઈ ગયા પ્રેસિડેન્ટ થયા બેલુર મઠના અને મંત્ર દીક્ષા લીધી હોય તો એનો એ ઠાકુરમાં સ્વામીજી, રામકૃષ્ણ મા શારદાના સ્વામીજી, અને એને જે મંત્ર દીક્ષા લીધી હોય તો એ ગુરુ અને એની સેવા પૂજા અને એનું જપ ધ્યાન જે મંત્ર આપ્યો અને પછી બધો અભ્યાસ આપણે ઉપનિષદો અને બ્રહ્મસૂત્ર અને ગીતા અને શાંકર ભાષ્ય અને વેદાંત પ્રક્રિયા. એટલે તમે ગમે એવું પોઝિટિવ લેવા જાઓ ને તો નેગેટિવમાંથી કોઈ પોઝિટિવ મળે નહીં અને પોઝિટિવમાં કદી નેગેટિવ સંભવે નહીં. પોઝિટિવ એટલે અધિષ્ઠાન અને નેગેટિવ એટલે અધ્યસ્થ, અને અધિષ્ઠાન જ છે, અધિષ્ઠાનમાં અધ્યસ્થ સંભવતું જ નથી. બિંબ જ છે ને બિંબમાં પ્રતિબિંબ સંભવતું જ નથી. અને અમે પોતે જ બિંબ એટલે કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા જ છે છીએ. એમાં પ્રતિબિંબ, આ બધું પ્રતિબિંબ, અને પ્રતિબિંબ શેના માટે હોય? પછી એનો ઉપયોગ બી તો વાત કરે. પછી તો તમે મઠને મંદિરને બધું બનાવો અને પછી સાધુ બ્રહ્મચારીઓ ભેગા કરો અને પછી તમારો જે મતપંથ સંપ્રદાય પદ્ધતિ પ્રક્રિયા રીત પાટાનો પ્રચાર પ્રસાર કરો કે જો આની અંદર તમને ભગવાન મળે, સમજાય? આ રીતે તમે જીવો અને કરો, ભક્તિ કરો, તમને કર્મ ઉપાસના જ્ઞાન ધ્યાન કરો, નિષ્કામ તમને ભગવાન મળે. સમજાય? એવું બધું. તો પછી તમારે દાખલા તરીકે 150 ઉપર મિસ જે આશ્રમો થયા વર્લ્ડમાં, આખા ઇન્ડિયામાં જ નહીં, આખા વર્લ્ડમાં એની શાખાઓ હોય, તો હવે તમારે કરોડો અરબો રૂપિયા જોઈએ. અને કોઈ દિવસ કાળા ધોળા બે નંબર સુધી અરબો થાય જ નહીં, મંદિરો આશ્રમો થાય જ નહીં. એક પરમાત્મા તત્વ પ્રકાશમાં કીધું છે કે તમે બ્રહ્મર્ષિના દૂરબીનથી જુઓ ને તો એમાં ભગવાનનું દેખાય, કાળા ધોળા બે નંબર જ દેખાય મંદિરને આશ્રમોમાં. What you say? બધા ગપ્પા.
એક્ઝેક્ટલી આમ જ.
શું તમારે એમ થાય કે હું ગંગા કાંઠે કે હિમાલયમાં કે એક કુટીર બનાવું તો તમને ગરીબ માણસ ન બનાવી દે, એ ગમે ત્યાંથી પૈસા લાવ્યો ને એ જ બનાવી દે, ગમે એમ કરીને. હવે ગુરુ, કથાકાર, ઉપદેશકો એ પ્રોપર્ટી જ ભેગી કરે. એ જે પેલું કહે ને તપેલું મને અર્પણ કરો, એ જાની હતા મહેસાણાના, એ મોરારીદાસની કથામાં જ હંમેશા જાય, બીજે ક્યાંય ન જાય. કારણ કે એમાં 108 બ્રાહ્મણ બેસાડે. એટલે અમને એમ થયું કે એ લોકોને પારાયણ કરવાનું માણસનું, રામચરિત માનસ, અને પેલા કથા કરે તો બે ધ્યાન રહે, એ કથાય સાંભળે અને પારાયણ કરે.
એ ડિસ્ટર્બન્સ જ
બે નો રે.
હે
એ બે નો રે.
ડિસ્ટર્બન્સ જ થાય પ્રભુ.
શું થાય?
ડિસ્ટર્બન્સ જ થાય.
પારાયણ થાય જ નહીં.
બે થાય નો.
એટલે ખરેખર એને સાંભળવું હોય તો પારાયણ કેવી રીતે કરી શકે?
હા,
પારાયણ તો એકાંતમાં કરવું પડે.
ત્યાં બેઠા હોય છે 108.
હા, ત્યાં જ બેઠા.
બેઠા હોય.
હા, તો શું કરતા હોય? પારાયણ કરે અને એ કથા સાંભળે ને તો કથાનો એકાદ શબ્દ જ બોલે. અહીંયા આવે તો બધું પણ ધારણા ન હોય.
હમ.
અને એનું પેટ છે ને જે, તો ત્રૈલંગ સ્વામી જેવું છે, એનાથી મોટું હશે. એટલે એની મેળે જ કે કોઈ કે કેમ તમારું પેટ આટલું મોટું છે, તો એને હું કેમ ચિંતા થાય છે એમ કે, કારણ કે લાડુ ફૂલ મળે. એટલે આપણને એમ લાગે કે આ એક ખરેખર આ એક કરામત છે, જે કયો એ પ્રકૃતિ કયો કે કુદરત કયો, કે કોથળો ગમે એવડો મોટો કરવો થઈ શકે, નહીં ખ્યાલ આવે. પછી કહેવાય નહીં શું થાય એમ, પણ છતાં એને કાંઈ થયું નથી, હવે ખબર નથી અત્યારે તો. બોલો, એને ઘેરથી જે દુબળા પાતળા છે, સમજે, એનો છોકરો છે, એ તો મોટો થઈ ગયો હશે. તો તમે ધારી ન શકો કે આટલું મોટું પેટ કેવી રીતે જીવી શકાય. અને ટેસ્ટથી આનંદ મંગળ એમ કશું એને જાણે ભારત ન લાગતો હોય ને.
એટલે જે અત્યારે વધારે અક્રાંતિયાપણાથી લેતો હોય ને એને થાય એના કરતાં તો આપણે સારા છીએ, એને વળી રાહત મળે આવું સાંભળે એટલે. જો ડાયો પ્રભુ આમ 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 કરે હશે. અરે તમને ક્યાં કીધું?
આજે ગોવા પ્રભુ બહુ પ્રસાદ આપે.
તમે પણ તમારે ખાડો દેખાય છે અમને,
નહીં લેતા પ્રભુ, બહુ નહીં લેતા.
તમારે ખાડો દેખાય છે.
ડ્રાયફ્રૂટ નહીં લેતા, નહીં લેતા વધારે નહીં લેતા.
હે હા, લ્યો બસ
બહુ જ આપે, બહુ જ આપે.
ખાડો દેખાય છે.
જોઈને આપું છું નહીં યાર. આ એ દિવસે.